અમરેલીમાં આજે વહેલી સવારથી વરસાદનું આગમન થઈ જવા પામ્યું છે. વહેલી સવારથી જ ધીમી ધારે વરસાદ વરસતા ખેડૂતો ખુશ જોવા મળ્યા હતા. મોટી કુકાવાવના સનાળા સહિતના પંથકમાં ધોધમાર વરસાદ જોવા મળ્યો છે, જેને લીધે સનાળા ગામની કોલપરી નદીમાં પૂર આવ્યું હતું. બીજી તરફ ગાંધીનગરમાં ગઈકાલે પડેલા વરસાદે તંત્રની પોલ ખોલી નાખી છે. સેક્ટર 2માં રોડ સાઈડ એક ભૂવો પડતા ગાડી અંદર પડવા પામી હતી. તંત્રના મોટા મોટા દાવા વચ્ચે પાટનગર ગાંધીનગરમાં ભૂવાની ઘટના સામે આવતા લોકો અવરજવર કરતા પણ ડરી રહ્યા છે. દક્ષિણ ગુજરાતના તાપી જિલ્લામાં પણ સારો વરસાદ વરસવા પામ્યો છે. વહેલી સવારથી વરસાદ શરૂ થતા વ્યારા શહેર અને ગ્રામીણ વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ જામ્યો છે. સોનગઢ, ડોલવણ, ઉચ્છલ સહિતના તાલુકામાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. તો મધ્ય ગુજરાતના અમદાવાદના શેલા વિસ્તારમાં મસમોટો ભૂવો પડવાની ઘટના સામે આવી છે. ભારે વરસાદના કારણે ભૂવો પડતા ટ્રાફિકને અસર પહોંચી હતી. રોડ ઉપર અવરજવર ઓછી હોવાથી કોઈ જાનહાનિ કે ઈજાના બનાવ નથી બન્યા, પણ સરકારના દાવાની પોલ ખોલી જવા પામી છે. અહેવાલ મનીષ પટેલ, અમદાવાદ.